જસદણમાં બાઇક ચોરને લોકોએ રંગે હાથ પકડી મેથીપાક ચખાડી અને પોલીસને સુપ્રત કર્યો. જોકે બાઇક ચોરની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. હવે જોઈએ જસદણ AAMTAK NEWS બ્યુરોમાંથી એક વિસ્તૃત અહેવાલ. જસદણના મેઇન બજાર વિસ્તારમાં બાઇક ચોરી કરનાર ઝડપાઈ ગયો હતો. બાઇક ચોરીના સીસીટીવીમાં કેદ થયો હતો. લોકોએ બાઇક ચોરી કરનારને રંગે હાથે પકડીને પોલીસને અ, સુપ્રત કર્યો હતો, પરંતુ પોલીસને સુપ્રત કરતા પહેલાં મેથીપાક ચખાડવામાં આવ્યો હતો. બાઇક ચોરને મેથીપાક ચખાડીને પછી પોલીસને હવાલે કરવામાં આવ્યો હતો. જસદણમાં ઘણા સમયથી મેઇન બજારમાં તેમજ બસ સ્ટેશન વિસ્તારમાં મેઇન રોડ ઉપર કોઈ ટ્રાફિકવાળા લોકો ઊભા રહેતા નથી, તેના કારણે પણ આવી સમસ્યા અનેક શહેરમાં બનવા પામી છે અને બાઇક ચોર ચોરને આ બાદ લોકોએ પકડી પાડ્યો હતો.